પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત છેલ્લા 20 મહિનામાં મોરબીની આયુષ હોસ્પિટલ દ્વારા 11,393 જેટલા ક્લેમ કરવામાં આવ્યા, જેના કારણે આ યોજના હેઠળ મોટું કૌભાંડ થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આયુષ હોસ્પિટલ દ્વારા જે રીતે આટલી મોટી સંખ્યામાં ક્લેમ કરવામાં આવ્યા તે બાદ હોસ્પિટલની કામગીરી સામે સવાલ ઉઠ્યા. આ બાબતે જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. મોરબીના પીપળી રોડ પર મારુતિ પાર્ક સોસાયટીમાં રહેતા ખીમજીભાઈ મકવાણા છેલ્લા 4 વર્ષથી આયુષ હોસ્પિટલના પાપે ચાલી શકતા નથી. ઓપરેશન બાદ ખામી રહી જતા સતત 26 મહિના સુધી તેઓએ હોસ્પિટલના ધક્કા ખાવા પડ્યા. ત્યારબાદ બીજું ઓપરેશન કરવું પડ્યું, ત્યારે તો પગ જ ભાગી ગયો. બસ પછી તો ખીમજીભાઈએ બંને સંતાનોને અભ્યાસ છોડાવીને નોકરી કરવા મોકલી દેવા પડ્યા અને પોતે હજી પણ ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે.
તો કીધું સાહેબ આ જગ્યાએ મારો પગ હાજો હતો અને આ ભાંગી ગયો. તો કે કેલ્શિયમના કારણે ને આ ને તે ને એ રીતે મને સમજાયો. છોકરા નાના નાના ભણતા હતા, ઉતારી લીધા. તો કીધું મને હાલ તો કરી દેવો, પગ હાજો કરી દેવો તો હું ધંધો કરી શકું એવું થાય. તો હું અત્યારે 4 વર્ષથી મારો ધંધો બંધ છે, બરાબર. 4 વર્ષથી હું કામ ધંધો નથી કરી શકતો.